Cooking studio by કલામાં તમારું સ્વાગત કરું.
આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ કે ફરાળમાં ખાઈ શકાય તેવા સરસ મજાના શક્કરિયા અને બટાકાના વડા.
પૂરી રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું.
પણ
એના માટે મેં અહીંયા ત્રણ નંગ શક્કરિયા અને બે નંગ બટાકા લઈ લીધા છે, જેને આપણે બાફવા માટે મૂકી દઈશું. હવે તેને ઢાંકણ બંધ કરી રાખી દઈશું. કહો છો કે શક્કરિયા સરસ એવા
માંથી ઠંડા પડી જાય એટલે છાલ કાઢી લઈશું. મદદથી આપણે તેને ખમણી લઈશું, જેથી કરી
આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તમે તમારા શિંગદાણાનો ભૂકો લીધો છે, એ મેં બે ચમચી ઉમેર્યો છે. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અડધી ચમચી જેટલું સિંધવ મીઠું છે. એક લીંબુનો રસ ઉમેરી.